બનાસકાંઠાના ડીસામાં લોકોને હરવા ફરવા માટે બનાવવામાં આવેલ નાનાજી દેશમુખ ગાર્ડન રાત્રિના સમયે વહેલા બંધ કરી દઈ લોકોને કાઢી મૂકતા ગાર્ડ સામે લોકોમાં રોષ ફેલાયો છે અને લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરનાર ગાર્ડ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
ડીસામાં પાંચ વર્ષ અગાઉ નગરપાલિકા દ્વારા હવાઈ પિલ્લર પાસે નાનાજી દેશમુખ ગાર્ડન બનાવવામાં આવ્યો છે. શરૂઆતમાં લગભગ ત્રણ વર્ષ સુધી વિવાદમાં રહેતા આ ગાર્ડનને તાળું મારી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વારંવાર સ્થાનિક લોકોના આમ આદમી પાર્ટીના કાર્યકરોની ફરિયાદને પગલે આખરે તંત્રએ ગાર્ડનને લોકો માટે ખુલ્લો મૂક્યો હતો. જે ગાર્ડનમાં રોજ સવાર સાંજ હજારો લોકો ફરવા અને ચાલવા માટે જાય છે. તે દરમિયાન ગઈકાલે સાંજે પણ અનેક પરિવારો તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાંના ગાર્ડન અચાનક બંધ કરી દઈ તાળું મારી દીધું હતું. સાંજે જમીને અંદાજિત આઠ વાગ્યા આસપાસ ફરવા માટે આવેલા લોકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી ગાર્ડન બંધ કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોની માંગ છે કે લોકો સાંજે આઠ વાગે જમીને તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે અને ચાલવા માટે આવતા હોય છે અને તેવા સમયે જ ગાર્ડન બંધ કરી દે તે યોગ્ય નથી. ત્યારે નગરપાલિકા રાત્રે દસ વાગ્યા સુધી ગાર્ડન ચાલુ રખાવે અને વહેલા ગાર્ડન બંધ કરી દે લોકો સાથે અયોગ્ય વર્તન કરનાર ગાર્ડ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
આપણું ડીસાનો નાનાજી દેશમુખ ગાર્ડન અત્યારે વેકેશનનો ટાઈમ ચાલી રહ્યો છે અને આ નવ સવા નવે ગાર્ડન બંધ કરી બધાને ધક્કા મારી, બધા ફેમિલીવાળાને, આ નાના નાના ભૂલકાઓને ધક્કા મારી અને બહાર કાઢી અને આ ગાર્ડનના ચોકિયાત જતા રહ્યા છે ગેટને તાળું મારીને. હવે આ સમયે લોકો ગાર્ડનમાં નહીં આવે તો શું ખરા બપોરે આવશે ત્રણ વાગે? જો આ ગેટને તાળું મારી અને ભાઈ જતા રહ્યા છે. ભાઈ, શું કરે છે તું?
નહીં, તાળું બંધ.
ચાવી નથી હાજર?
નહીં, હું પૂછીને આવ્યો.
ક્યાં ગયા પેલા ભાઈ? ચો જતા રહ્યા?
ઓલા ભાઈ કૂદીને વટી ગયા.
કુદીન વટી ગયા?
હા.
એ ભાઈનું નામ શું?
ખબર નહીં હો ભાઈ.
સારું સારું,
અંદર એક ચોકીદાર એક.
કશો વાંધો નહીં. આ લાલિયાવાડી બહુ સમયથી ચાલી રહી છે. નગરપાલિકાએ મને ના પાડી છે, મને નગરપાલિકાએ ના પાડી છે એવી વાતો કરે છે. બરાબર, પોલીસ બોલાવું, તમારા બાપનો ગાર્ડન નથી, તમારે જ્યાં ફાડું પાડવું હોય એવું પાડો, એવી એવી વાતો કરે છે. આ બધી પબ્લિક છે.
સભ્યતા જ નથી કોઈ વસ્તુની. લેડીસો અંગાત વાત કરવાની સભ્યતા નથી, લેડીસો અંગાત વાત કરવાની સભ્યતા નથી, છોકરા અંગાત વાત કરવાની સભ્યતા નથી. એ લોકો પાસે એ માણસને ગાર્ડ તરીકે રાખવાની જરૂરત જ નથી. હા, માણસ જોઈએ જ નહીં.
ગાર્ડનમાં પબ્લિક રાત્રે નહીં આવે તો ક્યારે આવશે?